નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ઉનાના એક દલિત વ્યક્તિએ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી હતી, પરંતુ મિત્રો પોલીસ સ્ટેશનના અધિકારીઓ જે છે એ આ દલિત વ્યક્તિની ફરિયાદ નોંધતા ન હતા, તેમજ આ વ્યક્તિ જે છે એને હેરાન કરતા હતા, જેને લઈને મિત્રો આ વ્યક્તિ જે છે એ વસંત ચાવડા પાસે મદદ માગે છે અને ફોન કરે છે. મિત્રો, વસંત ચાવડાના ફોન બાદ વસંત ચાવડા જે છે એ આ વ્યક્તિને ન્યાય આપવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ પોલીસના અન્ય સ્ટાફ સાથે ફોન ઉપર વાતચીત કરે છે, તેમજ મિત્રો આ વ્યક્તિને ન્યાય મળે એ માટેના પૂરતા પ્રયાસો કરે છે. જે અંગેનું મિત્રો જે રેકોર્ડિંગ છે જે વાયરલ થઈ છે, આ વ્યક્તિ સાથે પણ વાતચીત થઈ છે અને જે પોલીસના અધિકારી છે એમના સાથે પણ વસંત ચાવડાએ વાત કરી છે. જે અંગેનું મિત્રો રેકોર્ડિંગ જે છે હાલ ખૂબ જ વાયરલ થઈ છે અને આ એકદમ નવું રેકોર્ડિંગ છે. તો મિત્રો, તમે આ રેકોર્ડિંગ જે છે અંત સુધી સાંભળજો, તેમજ મિત્રો વસંત ચાવડા વિશે અને આ જે કાર્ય કર્યું છે એ વિશે તમારું શું માનવું છે તમે comment કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં જો મિત્રો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
વસંતભાઈ બોલો ભાઈ.
હા, જય ભીમ.
જય ભીમભાઈ. ભાઈ એક ઉના તાલુકામાંથી બોલું.
જી.
ને ભાઈ મારી ઉપર અહીંયા એક મારે અહીં દાંડિયા રસ હતા ને અમારી સોસાયટીમાં, તો ત્યાં મારે અગાઉ ઝઘડો થયેલો હતો ને એની ઉપર એટ્રોસિટીનો કેસ છે ને પાછળ પણ મને મન ફાવે એમ જ્ઞાતિ પ્રત્યે બોલીને ગયા ને પોલીસ સ્ટેશન આવ્યો તો મારી અરજી જ લખે, ફરિયાદ નથી લેતા.
હા, અત્યારે ક્યાં છો તમે?
ઉના પોલીસ સ્ટેશનમાં જ છે.
બરાબર. કયું ગામ
ઉના પ્રોપર.
તમારું? ઉના પ્રોપર?
હા,
કયા વિસ્તારમાં છે?
વિવેકાનંદ સોસાયટી.
વિવેકાનંદ સોસાયટી. કોણ છે પીઆઈ? કોણ છે?
પીઆઈ રાણા સાહેબ છે.
નંબર વંબર છે ને એનો?
પોલીસ નહીં, એનો નંબર નહીં હોય મારી પાસે.
પોલીસ સ્ટેશનનો
પોલીસ સ્ટેશનમાં એ બોર્ડમાં લખેલો છે એ છે.
મોકલો તો મને.
હા, હજી રાણા સાહેબ ને હું મેળો નથી, બીટ જમાદાર હતો ને એ અરજી જ લખતો હતો.
હા
રાણા સાહેબ ને પીઆઈ ને મેળો નથી, બીટ જમાદાર હતો ને જે એ અરજી જ લખતો હતો, એ ફરિયાદ નતો લેતો.
હા, બીટ જમાદાર નામાં ફરિયાદ લેવાની ન હોય ને.
મને કે તમારે થાય તો એ કે અહીંયા એક અરજી લખાય, બાકી તમે સાહેબ ને મળો તો મળો, બાકી અમે આમાં કઈ બીજું કઈ ન થાય મને કે.
હે,
હા, મને કે આમાં અરજી થાય, બીજું કઈ ન થાય મને કે. ઓલો બીટ જમાદાર હતો ને એ કોક જગદીશ વાઘેલા છે.
કોણ છે બીટ જમાદાર? કોણ છે? કયો?
જગદીશ વાઘેલા.
જગદીશ વાઘેલા.
હા,
નાખો તો મને પોલીસ સ્ટેશનનો નંબર નાખો તો વાત કરું. તમારું નામ હું?
ચિરાગ ચાવડા.
ચિરાગ.
હા
વાંધો નહીં, નાખો મને નંબર નાખો.
હા, 02875.
મને વોટ્સઅપ કરો, હું ચાલુ ગાડીએ ભાઈ.
હા, ટેક્સ્ટ મેસેજ કરું.
આ ટેક્સ્ટ મેસેજ કરી દો.
હા.
બેન, વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
હા ભાઈ.
ત્યાં એક ચિરાગભાઈ ચાવડા કરીને એક ભાઈ આવ્યા છે
હા.
અને એ કંઈક ફરિયાદ લઈને આવ્યા છે એટ્રોસિટીની.
હા.
તો ત્યાંના કોઈ બીટ જમાદાર છે જગદીશભાઈ વાઘેલા કરી, એ એને એવું સમજાવે છે કે આમાં ખાલી અરજી જ થાય, બીજું કાંઈ ન થાય.
હા. હા. હા.
તો એને સમજાવવાનું બંધ કરો અને ફરિયાદ લેવાની થતી હોય કરો બેન.
હા. હા.
એ ભાઈને આની પહેલા માથાકૂટ થયેલી છે અને એને ફરિયાદ કરેલી છે, છતાંય પાછો આજે એને જાતિ પ્રત્યે અડધૂત કર્યો છે અને ગાળો બધી દીધી છે.
હા
એ ભાઈને ફરિયાદ દેવા આવ્યા છે પણ કોઈ ફરિયાદ લેતું નથી.
હા. ફરિયાદ લેતું નથી ભાઈ ને સાહેબને મળવું તો સાહેબની મિટિંગ ચાલુ છે, એટલે ભાઈને બેસાડાય, ભાઈને પૂછો તમે. આ અમારે સામે જ બેઠા, અમારે સ્ટાફ જમાદાર પૂછવા ગયા હતા ને તો મિટિંગ ચાલુ છે અહીંયા.
હા,
બધા જમાદાર આ ગુજકોપનું કામ ચાલુ છે ને તો બધા જમાદારની મિટિંગ ચાલુ છે.
બરાબર.
હા, એટલે એને બેસાડ્યા કે હા સાહેબને મળાવી દો.
વાંધો નહીં તો બેન એમાં ફરિયાદ થાય એવું કરાવી દો, સાહેબને વારે વાત કરાવીને. ઠીક છે?
હા, સાહેબ વાત કરો, સાહેબ ડિસિઝન લઈ લે, મારે તો ન લેવાય ભાઈ.
ના ના, એ તો બરાબર છે.
હા,
કોણ છે સાહેબ?
રાણા સાહેબ છે હો.
ભલે.
હા.
હલો.
હાજી, હાલો.
Hello hello.
હા
હા ભાઈ, અહીંયા તો મને પોલીસ સ્ટેશનમાં અંદર બોલાવ્યો તો મને કે પીઆઈ કે નિવેદન લઈ લો. મને બીજી ઓલી જે જમાદારની ઓફિસમાં બોલાવીને મને એવું કીધું કે હું આ એક કામ પતાવી દઉં ને પાછું અત્યારે મને હરખો જવાબ નથી દીધો. મને જે પેલા મેં ઓલું 100 નંબર બનાવે બોલાવી લીધી ને મેં જે રાત્રે મેં ઓલી અરજી આપી હતી ને લખેલી, પછી બધે બીજા દિવસે બોલાવ્યો ને અત્યારે હું આવ્યો તો મને એમ કે તમે જાવ કે અમે તપાસ કરી લેશું લેખા વગરનું.
હા,
હા, ને અમને એ જગદીશ વાઘેલા કરીને છે.
કોણ છે એ?
મને કે અમે સીસીટીવી ના આ બધી જોઈને કે અમે તપાસ કરી લેશું, મારી અત્યારે નિવેદન મારું લીધું નથી.
હા હા,
હા
એટલે તમે લેખિત અરજી આપી દીધી છે કે?
હા, એ તે દિવસે રાતે તો બીટ જમાદાર નતા, એટલે જે અહીંયા પીએસઓ માં હોય ને એને અમે રજૂઆત કરી હતી ને મને કે અત્યારે તમે આ લખાવી દો ને કાલે ઈ કે તમને બીટ જમાદાર બોલાવશે ને પછી ઈ કે ઓલું ફરિયાદ દાખલ કરશે એ કે, એવું મને કહેવામાં આવ્યું હતું ને 112માં 100 નંબર આવી હતી ને એમાં મને રાતે લાવ્યા હતા અહીંયા.
હમ હા હા હા,
હા
ખમો, હું પાછો ફોન કરું છું.
હા.
ઉના પોસ્ટે.
નમસ્તે બેન, હું વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
હા હા
આપને ત્યાં ઓલા જગદીશભાઈ વાઘેલા કરીને છે, એનો નંબર આપો ને બેન.
હા. એ હા. નંબર બોલી જતા ને અહીંયા. વાઘેલા.
હાલો.
જી.
9727
9727
1278
1278 05.
05. હા.
9727 1278 05. Thank you બેન. જી.
ભાઈ, એક ફોન ઉપાડીને કાપી નાખ્યો એસપી ભાઈ.
અને ઓલા ભાઈ મને બ્લોક કરી દીધો, જગદીશભાઈ.
જગદીશભાઈ.
હા, કાંઈ વાંધો નહીં.
હા
અત્યારે તમારી જે કંઈ પ્રોસેસ થતી હોય એટલી કરો. હું સવારમાં બધુંય આપણું જે કંઈ વાત થઈ છે ને એ બધું રેકોર્ડિંગ સાથે એક સરસ મજાનો વિડીયો બનાવીને મૂકું છું.
હા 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 હા.
બરાબર? આનંદ જગદીશભાઈના અને ઉના પોલીસ સ્ટેશનના બધાના નંબર નાખીને.
પીઆઈ છે રાણા.
હા,
પીઆઈ રાણા સાહેબ.
હા, એ રાણા સાહેબ યારે મુલાકાત થઈ તમારે?
હા, બે વખત થઈ. મને અંદર બોલાવ્યો ને.
શું કીધું તમને?
હા, મને પેલા અંદર બોલાવ્યો ને તો મને કે આવો, પછી જગદીશ વાઘેલાને બોલાવ્યા, પછી અંદર મને બોલાવ્યો, મને કે આ ભાઈનું નિવેદન લઈ લ્યો.
હા
નિવેદન લેવા ગયા ને તો એ લોકો એવો મને ઓલી જૂની અરજીમાં જ સાઈન કરાવતા હતા. એ લોકો એની રીતના લખી હતી ને, મેં કીધું નહીં, મારે એટલું એટલું મારું લખાણ જ નથી, મારું જેટલું છે એ હું બોલું ને એ લખી લ્યો.
હા
તો પછી ન લખ્યું, મને કે હું આવું. પછી પીઆઈ ના ઓલા ચેમ્બરમાં ગયા ને પછી પાછા આવ્યા ને પછી મને કહે કે નહીં, કે તમે જાઓ, કે મને કઈ ને તમારી કે અમે પેલા જૂની બધી તપાસ કરી લેશું, સીસીટીવી કેમેરાનું બધું જોઈ લેશું, બધે પુરાવા ભેગા કરીને પછી કે તમને પાછા તમારી એફઆઈઆર દાખલ કરશું ઈ કે.
હા. ના ના, કાંઈ વાંધો નહીં, હું સવારમાં નાખું છું.
હા હા
બરાબર, પછી જોઈ છે કેમ ફરિયાદ નથી થતી.
હા હા.